નામદેવ મોટા સંત થઈ ગયા અને નામદેવે બરાબર રોટલા ઘડી લીધા હતા. રોટલા ઘડી અને ભગવાનની પૂજા કરતા હતા, ખબર છે ને? અને એમાં કૂતરું આવ્યું અને એ રોટલો લઈને ભાગ્યો. તો નામદેવે એવું કીધું કે અરે વિઠ્ઠલ ઉભો રે, હજીમાં ઘી લગાવવાનું બાકી છે. કૂતરામાં એને વિઠ્ઠલ જોયા. બસ આ દયા. અરે મારા વિઠ્ઠલ, મારા પ્રભુ ઉભો રે, હજી રોટલો લુખો છે, એમાં ઘી લગાવી દઉં પછી તું ખા. જે આવો ભાવ હોય એને દયા કહેવાય. અને આપણે હોય અને રોટલો કે રોટલી પડી હોય અને કૂતરો લઈને ભાગે તો શું કરીએ આપણે? ધોકો લઈને લારે થાય. પછી એમાં હાથમાં ના આવે એટલે શું કે હશે જવા દો ને, એ કે પિતરોની પાછળ દીધું, એ કે હાલે આ પિતરોની પાછળ આમ દેવાય? પિતરોની પાછળ નહીં, એના જીવના જોખમે લઈ ગયો. નકા આપણને ખબર હશે કે એ રોટલો કે દાક્ષણ પાછો મૂકી દે તો આપણે ખાવાના ખરા, તોય લારે થાય ધોકો લઈને. આને દયા ના કહેવાય. બસ જીવ માત્ર ઉપર દયા રાખવી જોઈએ. કૂતરું હોય, કીડી હોય, પક્ષી હોય, કોઈ જનાવર હોય, એના ઉપર દયા હોય એ એ ધર્મ કહેવાય. જીવ માત્રમાં જો નામદેવ ને વિઠ્ઠલ એ કૂતરામાં દેખાતા હોય તો આપણને કેમ ના દેખાય? સંત નામદેવને કૂતરામાં જો વિઠ્ઠલ દેખાતો હોય તો આપણને કેમ ના દેખાય? અને બસ એ આપણો ભાવ નથી. શું નથી? ભાવ નથી. એ ભાવ હોવો જોઈએ, એવી દયા હોવી જોઈએ. એટલે કીધું સત્યમ નાસ્તિ તપસ્સોચમ દયા દાનેન વિદ્યતે. દયા ધર્મ કા મૂલ હે, પાપ મૂલ અભિમાન. બસ પાપ એ અભિમાન છે, દયા છે ધર્મનું મૂળ બતાવ્યું છે. પણ અત્યારે બન્યું એવું કે દયા ક્યાંય રહી નહીં. વાત કરી એવી રીતે નાનું એવું એક દ્રષ્ટાંત છે, ખાલી બધાએ સાંભળ્યું હશે, કહી દઉં કે એક વ્યક્તિએ ભગવાનની બહુ પૂજા કરી કે જપ કર્યા કે તપ કર્યા કે ઉપાસના કરી, જે કર્યું હોય તે ભગવાન પ્રસન્ન થયા. એટલે ભગવાને કીધું કે માંગ માંગ, તું માંગી હું આપું, પરંતુ શરત એટલી છે કે તું જેટલું માંગીશ એથી ડબલ તો આ બાજુવાળાને મળશે. સ્કીમ ચાલે છે અત્યારે. હા, અત્યારની ભાષાની વાત કરું છું, આવું લખ્યું નથી, પાછું દ્રષ્ટાંત છે. કે એમ ના કહેતા કે મહારાજ ભાગવતમાં વાત કરતા હતા એમ.
તો કે ભગવાન તપ મેં કર્યું, ભૂખ્યો હું રહ્યો, એક પગે હું ઊભો રહ્યો, ઉપાસના મેં કરી, અને આવું કેમ કે હું માંગુ છું ડબલ? એને એને વિચાર કર્યો કે હું જો એક બંગલો માંગુ તો બાજુવાળાને કેટલા થઈ જાય? બે ઓટોમેટિક કંઈ કર્યા વગર. એક ગાડી માંગુ તો કેટલી થઈ જાય? બે. ભગવાનને બહુ સમજ, ભગવાન કે ના બોલતા લેવું છે. એ કે એ કે ભગવાન હું જે માંગુ એ ડબલ થાય. તો કે હા, જે માંગી ડબલ થાય. ભગવાનને કે ભગવાન એક કામ કરો, મારી એક આંખ ફોડી નાખો. એ કે તો બાજુવાળાને કેટલી ફૂટી જાય? બે. બોલો, આ દયા કહેવાય? એટલે એક સંતે એવું લખ્યું, અપને દુઃખ સે કોઈ દુખી નહીં હૈ, દૂસરે કા સુખ દેખ કે વો દુખી હૈ. અરે હું દુખી છું એનો વાંધો નહીં, ભલે મારે અલ્ટો ગાડી નથી, વાંધો નહીં, પણ મારા બાજુવાળો કેમ ઇનોવા લઈ આવ્યો એ દુઃખ છે. અપને દુઃખ સે કોઈ દુખી નહીં હૈ, દૂસરે કા સુખ દેખ કે વો દુખી હૈ. બસ આ એક મગજમાંથી નીકળી જાય તો માણસ ક્યારે દુખી ના થાય. જો આવી વસ્તુ હોય ને દયા કહેવાય. એટલે વાત દયાની હતી ને એટલે કીધું છે. સત્યમ નાસ્તિ પરમ શોચમ.